અને નર્મદા મંદિરના પાંચમા પાઠોત્સવ ની ભવ્ય ઉજવણી કરાઈ હતી સવારથી જ મંદિર ખાતે ભક્તોની ભીડ જામી હતી ઐતિહાસિક પૌરાણિક અંકલેશ્વર તીર્થ ક્ષેત્રે રામકુડ સ્થિત ક્ષિપ્રા ગણેશજી મંદિરના અગિયારમાં અને નર્મદા મંદિરના પાંચમા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી આ પ્રસંગે ગણેશ યાજ્ઞ તથા સાંજે મહાપ્રસાદી ભંડાર અને કુમારપાળ બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સાંજે પાંચ વાગ્યાથી રાત્રે આઠ સુધી રામપુર મૈદાનમાં આયોજન કરવામાં આવ્યું છે આ ઉપરાંત સાંજે સાત કલાકે મહાઆરતી સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા અંકલેશ્વર રામકુંડ તીર્થ ક્ષેત્ર દેવ ખાતે બિરાજમાન અને શીઘ્રફળ આપનારા ક્ષિપ્રા ગણેશ મંદિર પાઠોત્સવની દબદબા ભેર ઉજવણી કરવામાં આવી હતી મંદિર ખાતે ગણેશ યાજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું સાંજે પાંચ કલાકે શ્રીફળ હોમીને યજ્ઞ સંપન્ન કરવામાં આવ્યો હતો આ સાથે મંદિર ખાતે શ્રી ક્ષિપ્રા ગણેશ દેવા ટ્રસ્ટના ટ્રસ્ટી હરીશ જોશી ભૂપેન્દ્ર શ્રોપ જયેશ શુકલ રવિન્દ્ર વ્યાસ અશોક મહેતા પ્રશાંત પટેલ મોહન જોશી વિનોદભાઈ ધોકા મોહિત પટેલ તેમજ હોસ્પિટલના તબીબો દ્વારા માનદ સેવાઓ અપાઈ હતી તો બપોરે પાંચ કલાકે અંકલેશ્વર રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર સંચાલિત શ્રીમતી સરસ્વતી સિંગલ બ્લડ સેન્ટર પ્રોજેક્ટ કુમાર ગાંધી બ્લડ બેંકના ઉપક્રમે રક્તદાન શિબિર યોજવામાં આવી હતી જે બાદ ભવ્ય મહાઆરતી યોજવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું તો સાંજે મહાપ્રસાદી યોજવામાં આવી હતી હતી જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ પ્રસાદીનો લઈ ધન્યતા અનુભવી આજે ક્ષિપ્રા મંદિરનો અગિયારમો પાટોત્સવ છે તદ ઉપરાંત પાસે નર્મદા માતાનું મંદિર છે તેમનો છઠ્ઠો પાટોત્સવ છે અમે બંને પાટોત્સવ એક જ સાથે ઉજવી રહ્યા છીએ એમને માટે આજે તમામ ભાવિક ભક્તોને પણ અહીં ગાડી પુષ્કળ ગરદીની અંદર પણ અહીં ગાડી દર્શન કરવા માટે આવે છે તેમજ અહીંયા ગાડી આ ભંડારાનું પણ આયોજન કરવામાં આવેલું છે એ ભંડારાની અંદર સર્વે લોકોને અમે આમંત્રણ આપીએ છીએ કે તમે આવજો તદઉપરાંત બીજા નંબરની અંદર આ સંદર્ભની અંદર પાટોત્સવ સંદર્ભની અંદર અમે બ્લડ કેમ્પ રાખેલો છે તો તેની અંદર બ્લડ કેમ્પની અંદર પણ લોકો બ્લડ આપીને સેવા કરશે તદ ઉપરાંત બાવીસમી તારીખે આખા જગતની અંદર અહીંયા આગળ રામ્ય આપણા રામ ભગવાનની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સંદર્ભની અંદર અમે લોકોએ અહીંયા આગળ હનુમાનજીની અંદર આપણે એના પાઠ કરવામાં આવેલા છે રાખેલા છે બારથી બપોરના બાર વાગ્યા સુધી ત્યાં અગાડી પ્રતિષ્ઠા થશે તો અહીં આગળ આરતીનો એક પ્રોગ્રામ રાખેલો છે તો અહીંની અંદર અમે ગણેશ આ ક્ષિપ્રા ગણેશ મંદિરની અંદરથી અમે લોકોને ભવિક ભક્તોને વિનંતી કરીએ છીએ કે જરૂરથી બાવીસમી તારીખે આવો અને આખા પ્રોગ્રામને ભવ્ય બનાવો